હેલો મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
આ બંધ પાડી દે. જય માતાજી. ચા ચા માતાજી.
જુઓ, કાલે હતી પૂનમ, એટલે અમારે બધા મંડળવાળા મિત્રો ભેગા થયા હતા. જીગો, બલ્લુ ચા પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે.
ખાધું છે જ ને ભાઈ.
જો, આ બાજુ ફાળો લખવાનું ચાલુ છે.
લે કિશન. એટલે કંકુ લાવો, સોડલા કરવાના રાખો પૂનમ ને દાડે.
તો આ બાજુ પણ બધા બેઠા છે.
એ તારે તું ઘેર જઈ અને શું કરે છે અમારે જોવાનું નહીં, પણ તને કીધું ને કે.
તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ, અમારે ટ્રેક્ટર આવતું હતું જાર વાટવા, એટલે એની કણ જઈ રહ્યા છીએ. તો હવે ટ્રેક્ટર આવી ગયું છે. જો, ટ્રેક્ટર તો અમારે પહેલાં આવી ગયું. હવે જઈ રહ્યું છે વાટવા. કાલે આટલી વાટી હતી, પડેલું છે એટલે થોડું ઓછું વટાય છે. જો, હવે કરી નાખ્યું છે વાટવાનું ચાલુ. તો મિત્રો, હવે હું અને બલ્લુભાઈ ઓલી બાજુ જાર ઊભી છે જોવા જઈ રહ્યા છીએ. કાલે જો એક આ કાપલું ને એક આ બાજુ, એક આ રહી. કાલે બે વાટ્યા હતા અને હજુ બે બાકી પડ્યા છે. એક ચાલુ છે વાટવાનું અને ઓલું તો નાનું હોય એટલે હાથેથી વાટવાનું છે. તમારી જોડે ટાઈમ હોય તો વટાવા આવજો જાર અમારે. તો મિત્રો, બે વીઘા જેવું છે, કલાક દોઢ કલાકમાં વટાઈ જશે. તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. હું અને બલ્લુ ઘરે જવા નીકળી ગયા છીએ. થોડી સાર લીધી છે ભેંસો માટે. હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો આ વિડીયો એટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.